ગુજરાતના લોકો થઈ જાઓ સાવધાન, કોરોના તમારી આસપાસ ફરી રહ્યો છે. જી હા, JN.1ના સૌથી વધુ કેસ ગુજરાતમાં સામે આવ્યા. કોરોનાના JN.1 વેરિયન્ટે ગુજરાતમાં ચિંતા વધારી છે. દરરોજ કોરોનાના JN.1 વેરિયન્ટના કેસ સતત વધી રહ્યા છે. ગુજરાતમાં JN.1 વેરિયન્ટના અત્યાર સુધી કુલ 36 કેસ નોંધાયા છે. 2 ફૂટની દૂરી, માસ્ક છે જરૂરી. ગુજરાતના લોકો થઈ જાઓ સાવધાન. ઘરના દરવાજા સુધી કોરોના આવી પહોંચ્યો છે. કોરોના આપની આસપાસ ફરી રહ્યો છે. ગુજરાતના લોકો માટે સાવચેતીના સમાચાર. સતત વધતા કેસના આંકડા અને ભારતમાં જે રીતે એક પછી એક પોઝિટિવ આંકડા સામે આવી રહ્યા છે, જેમાં સૌથી વધુ કોરોના કેસીસ ગુજરાતમાં છે. JN.1 વેરિયન્ટે અલગ અલગ જગ્યાઓ પર જે રીતે આંકડા વધી રહ્યા છે તેને કારણે તમામ હોસ્પિટલોને પણ સજ્જ કરી દેવાઈ છે. ગુજરાતના JN.1 વેરિયન્ટના અત્યાર સુધી નવા વેરિયન્ટના 36 કેસ નોંધાયા છે. વધુ માહિતી સાથે ગાંધીનગરથી સંવાદદાતા હિતલ પારેખ ફોન લાઈન પર. જી હિતલ, ઘરના દરવાજા સુધી કોરોના આવી ગયો છે અને તેની સાથે સતત વધતા કેસ, સરકારે આ બાબતે લઈને શું માહિતી આપી છે, શું ગાઈડલાઈન જાહેર કરી છે, હોસ્પિટલ્સ કેટલી સજ્જ છે?
જી જુહી, ચોક્કસ એવું કહી શકાય કે એક તરફ રાજ્યમાં સૌથી વધુ કોરોનાના કેસો આવી રહ્યા છે ને એમાં નવો વેરિયન્ટ જે JN.1 છે એના 36 કેસ આવ્યા છે. સમગ્ર દેશમાં સૌથી વધુ કેસ ગુજરાતમાં નોંધાયા છે. આ સૌથી ચિંતાનો વિષય છે. રાજ્ય સરકાર ચોક્કસ એવું કહી રહી છે કે અત્યારે આની ચિંતા કરવાની જરૂર નથી. ચોક્કસ ક્યાંક ને ક્યાંક જે જરૂરી પગલાઓ છે એ રાજ્ય સરકાર ભરી રહી છે. આરોગ્ય વિભાગે રાજ્યની તમામ હોસ્પિટલો અને આ સંદર્ભે સૂચના આપી છે અને એના સંદર્ભે ગત સપ્તાહે જ્યારે કેન્દ્રીય આરોગ્ય મંત્રીએ વિડીયો કોન્ફરન્સ કરી હતી તેમાં પણ સૂચનાઓ હતી અને ક્યાંક ને ક્યાંક રાજ્યનો આરોગ્ય વિભાગ અત્યારે સબ સલામતના દાવા કરી રહ્યું છે. જુહી, પણ સૌથી વધારે ચોંકાવનારા આંકડા જે રીતે સામે આવ્યા છે કે સમગ્ર દેશમાં સૌથી વધુ કેસ JN.1 જે નવો વેરિયન્ટ છે એના ગુજરાતમાં નોંધાયા છે. આ ચોક્કસ ચિંતાનો વિષય ગણી શકાય. જી જુહી.
બિલકુલ, જે રીતે આ સતત આંકડા વધી રહ્યા છે તેનું કોઈ કારણ સામે આવ્યું? કેમ કે અત્યાર સુધી જે પોઝિટિવ કેસના આંકડા 20-22 સુધી સીમિત હતા, એ 36 પર પહોંચ્યા છે. લોકોને કઈ બાબતો ઉપર ખાસ ધ્યાન રાખવું પડશે ને તેની સાથે સાથે આ આંકડાઓ વધવાનું મુખ્ય કારણ?
જી જુહી, અત્યાર સુધી જે પ્રકારે આંકડા આવી રહ્યા છે, મોટા ભાગના કેસોમાં જોવા જઈએ તો જે લોકો બહાર ફરવા ગયા હતા અને ખાસ કરીને કેરળ, દક્ષિણ ભારતમાં ફરવા ગયા હતા એ પ્રકારના જે ટ્રાવેલ હિસ્ટ્રીવાળા કેસ છે એમાંથી જ મોટાભાગના કેસો અત્યારે ગુજરાતમાં સામે આવ્યા છે. ખાસ કરીને એમાંથી જોવા જઈએ તો 6થી વધુ કેસ એવા છે જે માત્ર ગાંધીનગરમાં છે ને એ પણ ટ્રાવેલ હિસ્ટ્રીવાળા કેસ છે. જે પ્રકારે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આંકડાઓની જે માયાજાળ છે એ આંકડાઓની માયાજાળમાં રાજ્ય સરકાર કે રાજ્યનો આરોગ્ય વિભાગ સત્તાવાર આંકડા હજુ એમની પાસે નથી અને ક્યાંક ને ક્યાંક જે કેસો આવ્યા છે એ કેસોના પરિપ્રેક્ષમાં પણ એ પ્રકારની વાત કરી રહ્યા છે કે એ સંદર્ભે સિમોસ્ટ્રીપ માટે જે સેમ્પલ છે એ મોકલવામાં આવ્યા છે અને સેમ્પલના રિપોર્ટ આવશે ત્યાર પછી ખ્યાલ આવશે. પણ જે પ્રકારે કેન્દ્રમાંથી જે પ્રકારના આંકડા સામે આવ્યા છે એ આંકડા એવું સ્પષ્ટ કહે છે કે સૌથી વધુ કેસ છે એ ગુજરાતમાં નવા વેરિયન્ટના નોંધાયા છે. જી જુઈ.
બિલકુલ હિતલ, આપણી પાસે પાછા ફરીશું. અમારી સાથે ડોક્ટર યોગેશભાઈ ગુપ્તા જોડાયા છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ. ડોક્ટર યોગેશ, આંકડા સતત વધી રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે જે લોકો સતત ટ્રીપ પર જઈ રહ્યા છે અથવા તો વિદેશ પ્રવાસ પર જઈ રહ્યા છે તેઓ ત્યાંથી કોરોના લઈને આવે છે. ભારતમાં તેની સંખ્યા સતત વધી રહી છે. આપ શું કહેશો એક રિમાઇન્ડર તરીકે તમામ લોકોને કે નવા વેરિયન્ટથી તેઓ બચીને રહે?
ત્યારે અઠવાડિયા પહેલા આપણને ખબર પડી હતી ને કે JN.1 આવ્યું છે અને એ સંક્રમિત વધારે પડતા સંક્રમણ કરે છે, ઇમ્યુનો ઇવેઝિવ છે, ત્યારે બી અમે લોકોએ પ્રોગ્રામ વખતે અને આપણા જ પ્રોગ્રામમાં એવું કીધેલું કે ચેતતા રહેવું પડશે અને સરકાર જ્યારે જ્યારે આંકડા આપશે ત્યારે આપણને ખબર પડશે કે આ વધી રહ્યા છે કે નથી વધી રહ્યા. હવે સારી વસ્તુ એ છે કે ગાંધીનગરમાં ઓલા બે કેસ આવ્યા અને ગાંધીનગરમાં ગુજરાત ગવર્મેન્ટે સિક્વન્સિંગ કર્યું ત્યારથી આપણા ગુજરાતમાં પ્રાઇવેટ હોસ્પિટલ્સ અને ગવર્મેન્ટ હોસ્પિટલમાં બંનેમાં ટેસ્ટિંગ વધી ગયા છે. હવે જ્યારે ટેસ્ટિંગ વધશે અને કોરોના કેસો હશે તો પકડમાં આવવાના જ છે. એટલે કેસીસ વધવાથી પેનિક ફેલાવાની જરૂર નથી. કેસીસ વધી રહ્યા છે એ આપણને ખાલી એ બતાવે છે કે આપણે સાવચેતી રાખવી પડશે. કેસીસ વધવાથી આપણે કંઈ ડરી જવા જેવું નથી. સાવચેતી રાખીશું, આપણને બધા નિયમો ખબર છે, SMS નું પાલન કરવું એ બધું ખબર છે. જો એટલું કરીશું તો આ JN.1 આપણને હેરાન નહીં જ કરે.
બિલકુલ, જે રીતે આ કેસ વધી રહ્યા છે અને સાવચેતીની આપે વાત કરી છે, આ JN.1 જે વેરિયન્ટ છે કેટલો ખતરનાક છે?
અત્યારે જો વર્લ્ડના ડેટા જોઈએ તો મોર દેન 40 દેશોની અંદર આ વધી ચૂક્યો છે. સપ્ટેમ્બર મહિનાથી ચાલુ થયેલો લક્ઝમબર્ગમાં, પછી યુએસએમાં દેખા દીધું, પછી ઘણી બધી કન્ટ્રીઝ, સિંગાપુર, મલેશિયામાં સૌથી વધારે કેસ છે આખા દુનિયાની અંદર અત્યારે. એ બધા કેસીસ જોતા નહીં, ઇવન આપણે ઇન્ડિયાના બી કેસીસ જુઓ તો એની અંદર ત્રણ વસ્તુ ઉભરીને સામે આવે છે. એક, બહુ સિમ્પલ માઇલ્ડ સિમ્ટમ્સ આવે છે. સેકન્ડ, આની અંદર કોઈ સિરિયસ થતા દેખાયા નથી. આની અંદર ડેથ રેટ બી બહુ નથી, આઈસીયુમાં જતા નથી દેખાય. ચોથી વસ્તુ, બહુ સ્પેશિયલ મેડિસિન્સ જેમ કે રેમડેસિવિર કે ટોસિલિઝુમેબ કે મોનોક્લોનલ એન્ટીબોડીઝ, કોઈ પણ વસ્તુની હજી જરૂર પડી નથી. સો આ બધું જોતા એમ લાગે કે આ માઇલ્ડ સિમ્ટમ વાળું વેરિયન્ટ છે. હોપફુલી આ વસ્તુ એક મહિનાથી 2 મહિનાની અંદર આવીને જતી પણ રહેશે.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો. તો ગુજરાતમાં JN.1 વેરિયન્ટના અત્યાર સુધી 36 કેસ સામે આવ્યા. ભારતમાં અલગ અલગ જગ્યા પર આ કેસીસ સતત વધી રહ્યા છે.